હાલો મિત્રો, આજે આપણે વાડીએ આવ્યા છીએ અને ખેતરની અંદર બળદથી આપણે આ સાહણું કાઢવાનું છે કપાસની અંદર. આ કપાસની અંદર ખૂબ જ ખડ થઈ ગયું હતું ને આપણે ઘણા વિડીયા એના તમને દેખાડ્યા અને વાડી પણ ઘણી વાર બતાવી તમને અનેક વિડીયોમાં. એ જ આપણી આ વાડી છે. તો આ હાથે આપણે આંકવાનું છે અને આજે છે મિત્રો રક્ષાબંધન અને બેન આવવાના છે રાખડી બાંધવા. તો રક્ષાબંધનનું પણ આપણે શૂટિંગ કરવાનું છે, તો જોતા રહેજો અમારો આ વિડીયો. તો પહેલાં આપણે વાડીએ આ હાથે આંકી નાખીએ. સામે જો આ બળદ હાલે જ છે અને મારે પણ આંકવા જવાનું છે. હાલો ભાઈ, સાહણું કાઢવાનું ચાલુ છે ભાઈ આ બળદથી. હો ભાઈ, બળદ વિનાની ખેતી નકામી. દી વાળે દીકરા કાં ધોરીને કાં ધરા કાં તો વણના જીંડવા, નકર ઝાકળિયા તો ખરા એમ છે ભાઈ. હાલો ભાઈ, બાપુ વળી જ આવતી બીજું હું. ભાઈ બહુ સારું હાથી હાલે હો ભાઈ બળદથી. આપણને ભાઈ બળદિયા વિના બધું ફાવ્યું ને આ તો બધું કપાણે બધું કરવું પડે, ટ્રેક્ટરે બોલાવવું પડે અને વરસાદ કાંઈ આપણી રાહે ન રહે, એ તો કારે આવીને ઊભો રહે એ નક્કી ન હોય, એટલે આ હકાવી નાખવું સારું. હાલો મિત્રો, આજે છે રક્ષાબંધન ને સોમવાર. તો અમારે મોટા બેન આવ્યા છે રાખડી બાંધવા અને મેં આજ યુનિફોર્મ બદલાવી નાખ્યો છે મિત્રો. ચાલીસ વર્ષે આ યુનિફોર્મ પહેર્યો મેં. આ ચોરણી છે અને આ જબ્બો છે, જો ઊભો થાવ. અને આ યુનિફોર્મ મને કેવો લાગે એ તમે સૌ મિત્રો કોમેન્ટમાં જણાવજો. જો આપણો આ અસલ પોશાક છે મિત્રો. અને પાટલાન, સફારી, કફની આ તો બધું બારલું છે, આપણો અસલ પોશાક આ છે મિત્રો. જો આ કેવો લાગુ એ તમે જણાવજો. અને હમણાં જ આ રાખડી બાંધવાનો પ્રોગ્રામ ચાલુ કરવાનો છે. બેન આવી ગયેલા છે અને આ છે મારા બનેવી, એમનું ગામ છે વેજોદરી અને એ ભાલિયા પરિવારમાંથી આવે છે. નામ છે રણછોડભાઈ કરશનભાઈ ભાલિયા અને અમારા ગામની બાજુમાં જ ગામ છે વેજોદરી. આ મોટા બેન છે એના ઘરવાળા અને બીજા બીજા નંબરના બેન છે અમારા પિથલપુર ઢાપા પરિવારમાં અને ત્રીજા નંબરના બેન છે એ અમારા ત્રણેય ભાઈથી નાના બેન છે. બે બેનો મારાથી મોટી, એ પછીનો હું અને મારીથી ત્રણ ભારું નાના. એમાં પેલા બે ભાઈઓ અને એથી નાના હાવ છેલ્લો નંબર બેન. એ બેન દીધેલા છે મારે લોંગડી અને મારીથી નાના ભાઈ છે એને પણ ત્યાં લોંગડી પરણાવેલા છે, એમના લગ્ન ત્યાં જ કરેલા છે અને એ જ પરિવારમાં.
બે.
હાલો ભાઈ, હવે અમારા વંશુભાઈને રક્ષાબંધન એટલે કે રાખડી બાંધવાનો પ્રોગ્રામ ચાલુ છે. જુઓ, અમારા મીરાબેન વંશભાઈને રાખડી બાંધે છે આજે રક્ષાબંધનને દિવસે.
મીડિયા પર તો હું
હાલો ભાઈ, રાખડી બંધાઈ ગઈ છે ભાઈને અમારે. લે, સરસ. હાલો મિત્રો, જો આપણે વાડીએ આવ્યા છીએ. આ અમારી બા છે અને આ અમારા મોટા બેન હુમલબેન, અને રાખડી બાંધી હમણાં હમણે ઘરે અને વાડીએ આંટો મારવા આવ્યા મારી બાને ખબર અંતર પૂછવા. તો આજે રક્ષાબંધનનો દિવસ છે અને મારી બાને પેરાલિસિસ થઈ ગયેલો, પણ એને કાંઈ બહુ વાંધો નથી, આમ ખાઈ પીવે ને મોજ કરે.
સારું છે ને
અને વાડીનું વાતાવરણ ભાઈ બહુ સારું ને. અને જો આ મકાન ને બકાન ને બધું અહીંયા કાંઈ ઘટે નહીં. આપણે એને ગેસનો બાટલો લાવી દીધો ચા પાણી બનાવવા સવારમાં. સાંજ સવાર તો હું આવું જ છું, રાત્રે પછી વાળું પાણી કરી લે પછી હું ઘરે જાઉં. આવો બધો નિત્યક્રમ હોય મારો. અને મારા બાપુ પણ આમ હાથી છે આપણા વાડીમાં, એટલે હમણાં જઈ વાડીનું હાથી પણ બતાવી તમને. જુઓ મિત્રો, આ આપણો કપાસ છે વાડીનો અને આ મકાન. આપણે ઘણીવાર આ વાડી તો તમને દેખાડી જ છે, આપણી મેન વાડી છે આ, મારા બા બાપુજી રહે ઈ. તો જો આમાં મિત્રો છે ને ખડનો કાંદો થઈ ગયો તો એ જ આ ખેતર છે. આપણે એવા વીડિયા ઉતારીને ઘણા તમને બતાવ્યા. અને આજે હાથી આવેલું છે આમાં, કારણ કે સનેડા આપણે આંકાવ્યો હતો ને, પણ સનેડો ટ્રેક્ટર આમાં હાલ્યો નહીં, એટલે આ થોડીક બે દીની પાછી વરાપ નીકળીને એટલે આ ખેતરમાં જવો અંકાઈ ગયેલું છે હાથી. અને આપણે ઓલા ખેતરમાં જઈએ હમણાં. અને જવો ભાઈ, આ કપા મહેનત કરીને બહુ સારો થયો. હાસી મહેનત તો આમાં મારા બાપાની જ છે. મારા બાપા એંસી પંચ્યાસી વર્ષે પહોંચ્યા, પણ હજી એનું કામ આમાં શું છે, ખેતરમાં એ આંટો માર્યા કરે અને ખડ તરેહલું લીધા કરે અને એને મોળું ગોઠે નહીં, કારણ કે અને મોળું તો જો ભાઈ આપણને કોઈને ન ગોઠે. આપણે ખેતી કરવી ને તો ખંતથી કરવી, પછી વાવીને ભાગી જાવ ને કાંઈ ખડનું તરેહલું કે લોવાની માલકા હાથી બાતી કાંઈ આંકોની દવા ખાતર પાણી ટાઈમે ન પાવ સગવડતા હોવા છતાં, તો પછી આ ખેતીમાં શું થાય ભાઈ? તો કે ખડનો કાંદો અને પછી કાંઈ મળે નહીં, પછી આપણે રોદણા રોઈ કે ભાઈ કાંઈ નથી મળતું ખેતીમાં, ભાઈ કાંઈ ન મળે. હવે ઘરનું ખેતર હોય તો કાંઈ ન મળે એવું થોડું ભલામણ. આ ખેતી તો આપણી માં છે, માં. ભલામણા એક દાણો વાવો ને હજાર દાણા ન દે ને તો આ માં ન કહેવાય ભાઈ, ધરતી છે આ. તો હવે જઈએ આપણે હાથી હાલે ત્યાં પેલા ખેતરમાં. હાલો મિત્રો, આપણે પાછા ખેતરમાં આવી ગયા છીએ વાડીએ. હમણાં બેનને રાખડી બાંધીને એવું બધું તમે જોયું. અને આ મિત્રો આજે રક્ષાબંધન છે એટલે, અને ખેતરમાં આપણે હાથી હાલે છે સાહણું કાઢે, એટલે આ ખેતરમાં આકાઈ ગયું છે ને પેલા ખેતરમાં ઉપલા ખેતરમાં જઈએ હવે. તો જોતા રહેજો મિત્રો મારો આ વિડીયો, તમને બહુ મજા આવશે. અને મારો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. અને આજ મિત્રો મેં યુનિફોર્મે બદલી નાખેલો છે, એ તો તમને હમણાં મેં વાત કરી, કારણ કે આપણો અસલ પહેરવેશ આ છે. આ ચાલીસ વર્ષે મેં સોરણીનો જબ્બો પહેર્યો આજ, અને આ સોરણીનો જબ્બો મારે ભેટમાં આવેલો છે. કોની પાસેલી ભેટમાં આવ્યો એ હું હમણાં નહીં કહું તમને, આગલા વિડીયોમાં જણાવીશ. તો જોતા રહેજો મારો આ વિડીયો. જુઓ ભાઈ, આ ખેતરમાં અમારું ઉપલું ખેતર છે અમારા ભાઈનું, અને આમાંય તે ખડનો કાંદો થઈ ગયેલો હતો એકલો, પણ આપણે દવા મારીને ભાઈ જડબે સલાક કરી દીધું બધું. અને આ ભાઈ પ્રમાણે હાથી મળી ગયું ને, એટલે હાથી હાલશે ને એટલે આ કપાસ ભાગ્યો જાય. આમાં ખાતર ને દવા પાણી બધું આપણે આપી દેવાનું છે. અને ગયા વર્ષે પણ આ રીતે જ આપણે કરેલું. તો ભાઈ પોરો ખાવ, પોરો ખાવ ભાઈ, જમાવટ કરી દીધી.
આ પણ એલા ભાઈ આમાં હાથી મળવું જોઈએ ને. આ તમે શું છે આવ્યા એટલે બહુ ભાઈ મને આનંદ થાય છે. અને એમાંય ભાઈ આ બળજા એટલે બળજાની હાર ભાઈ થોડી આવે ભાઈ. હા હા, ઉત્તમ ખેતી, મધ્યમ વેપાર અને કનિષ્ઠ નોકરી. એને બદલે હવે પછી એવું છે કે ઉત્તમ નોકરી, મધ્યમ વેપાર અને કનિષ્ઠ ખેતી. ખેતી કરવી કોઈને ગોઠતી નથી, બધાને નોકરીઓ જોઈને બધાને શહેરમાં રહેવું ને બંગલામાં રહેવું ને બધાને મોટરમાં ફરવું મિત્રો. પણ આ ખેતી જો નહીં કરીએ ને તો તમે બધા ભૂખે મરશો. એટલે આપણે ખેતી કરવાની શરૂઆત કરી દીધી. જુઓ આ ભાઈ આ બળદ છે, દી વાળે દીકરા ને કાં ધોરીને કાં ધરા અને કાં તો વણના જીંડવા, નકર ઝાકળિયા તો ખરા ભાઈ. હા
મારા દાદા હે પણ ખેતી કરે જોઈ દો.
હા હા, એ મારા બાપાની પંચ્યાસી વર્ષની વાત કરી હમણાં મેં. જો સામે મારા બાપા ઊભા.
છતાં કેટલી રસ છે ખેતીમાં જોઈ દો.
હા, હજી એને ખેતીમાં રસ, એને સુવાસ ચડી જાય. હાલો મિત્રો, જો આ મારા બાપા છે અને પંચ્યાસી સત્યાસી વર્ષની ઉંમર થઈ ગઈ અને મારી બાને હમણાં તમને બતાવ્યા. અને વાડીએ રે બે ટાઈમ હું ભાત લઈને આવું છું. સવારમાં એની રીતે નાસ્તા પાણી કરી લે, ચા પાણી બનાવીને. અને હજી પણ જો આ એકલી મરચીનો રોપ લાવ્યા છે અને એ ઓલા ખેતરમાં સોંપવાનો છે. પછી મહેનત કર્યા કરે એને થાય એ પ્રમાણે. મારા બાપાને દમ એટલે કે શ્વાસ ચડે છે, પણ હજી બહુ વાંધો નથી. પણ પહેલેથી ખેતી કરેલી ને હવે આપણે ભાઈ ચાલુ કર્યું છે ખેતી કરવાનું. અને અસલ યુનિફોર્મ પહેર્યો મેં આજે, એ તો તમને મેં વાત કરી જ છે. તો આ મિત્રો છે ને, ખેતી છે એ આપણી માં છે ધરતીમાં. અને ખેતીમાં ભાઈ મહેનત કરી તો મળે મળે ને મળે જ તે, ન મળે એમની કોઈ ખેતી મારે નહીં. આ તો કાંઈ કરવું નથી કોઈને. અને ખડના કાંદા કરી નાખવા, ટેમે હાથી ન હાંકવા, ટેમે ખાતર ન દેવા, ટેમે દવા ન છાંટવી, તો પછી શું થાય ભાઈ? ખેતી થોડી કાંઈ આપણને આપે. હાલો તો મિત્રો ભાઈ બે વાર દવા છાંટી પણ તોય પાછું ખડ થઈ ગયું. જો આ રીતે વરસાદે કાંઈ વરાપ આપી નહીં ને આમાં પાછું એકવાર ખડ બળે ને ત્યાં બીજી વાર ખડ થઈ જાય, આવું બધું થતું. હવે આ આમાં છે ને આપણે હાથી બળદનું હાલે છે એટલે હવે આ બધું ખડ ને બળ ને બધું નાશ થઈ જાય. હાલો બાપો બાપો, હાલો હાલો, લે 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 લે, બળદ કરે હો. આમાંય ભાઈ ખડનો કાંદો જ થાય દર વર્ષે, પણ દર વર્ષે આવું ને આવું આપણે કરીને આ કરી નાખ્યું. હાલો હા.
યાદ આવે આપણી? મનો હાલે ને. હા, તો વાંધો નહીં. હા, ઈ તો વાળી લેવાનું. હાલો ભાઈ, હવે જમી લઈએ. બેન ને રાખડી બાંધવા આવ્યા હતા આજે, એટલે આ બપોરની રસોઈ જો સરસ મજાનો શીરો બનાવ્યો અને આ સીભડાનું સલાડ. ભાઈ, આ ઘરની વાડીના સીભડા અમે હમણાં હાથી આંકવા વાડીએ ગયા હતા એટલે લેતા આવ્યા. અને આ પણ મારા બનેવી છે, આ બળગિયાવાળા છે, એને મારું બહુ કામ કર્યું ઘણી વાર એમ. અને આ છેલ્લે છેલ્લે એ મારું કામ કરવા આવ્યા છે, એટલે છેલ્લે નથી હજી, હજી તો અમારે ઘણું અમારે સમય સાથે વિતાવવાનો છે. અને આજ રક્ષાબંધન અને એના ઘરના એ મારા બેન જ થાય અને એ રાખડી બાંધવા આવવાના છે, પણ હજી થોડીક વાર છે. આ હાથી મૂકીને ત્યાં જાહે ને પછી લઈને આવશે ત્યારે રાખડી બાંધવા આવશે. તો મિત્રો, આ અમારો રક્ષાબંધનનો તહેવાર અહીંયા અમે પૂરો કરીએ અને આ જમવાનું ચાલુ કરીએ હવે.